ગાયબ વસ્તુની રમત રમવી છે? તો ટેબલ ઉપર આપણે કેટલીક વસ્તુઓ મૂકેલી છે, તો દરેક બાળક ધ્યાનથી જોશે કઈ કઈ વસ્તુ મૂકેલી છે. જોઈ લો બધા. હવે દ્વિજાબેન, તમે બહાર જતા રહો પાછળ. દ્વિજાબેન, પાછા આવી જાઓ. ચલો, આમાંથી કઈ વસ્તુ નથી?
વાટકી.
Very good. Pariben, બહાર નીકળી જો, પાછળ જતા રહો. આવી જાઓ પરીબેન. કઈ વસ્તુ ગાયબ થઈ ગઈ?
વાટકી.
નહીં ભાઈ, વાટકી તો પહેલાં થઈ ગઈ હતી, એના પછી?
ચપ્પુ.
Very good. કાવ્યા, પાછળ જતા રહો. પરી, અંદર મૂકી આવો. ચલો કાવ્યા, પાછા આવો. કઈ વસ્તુ ગાયબ થઈ ગઈ?
ચાલો.
જારો. Very good. કવિ સૌ પાછળ જતા રહો. કવિ, પાછા આવી જાઓ. કઈ વસ્તુ ગાયબ થઈ ગઈ?
ટોપી.
Very good. શું, પાછળ જતા રહો, પાછળ જતા રહો જલ્દી. અક્ષુ, પાછા આવતા રહો. કઈ વસ્તુ ગાયબ થઈ ગઈ?
વોટર.
Very good. કર્મ, પાછળ જતા રહો, આ બાજુ જતા રહો. પાછા આવો. કઈ વસ્તુ ગાયબ થઈ ગઈ?
ટોપ.
કપ. Very good. પાછળ જતી રહે. વેદાંશી, પાછી આવતી રહે. કઈ વસ્તુ ગાયબ થઈ ગઈ?
પાલું.
નહીં, પાલું તો અહીંયા પડી હો. કઈ વસ્તુ હતી ને જતી રહી? અહીંયા બીજી કઈ વસ્તુ પડી હતી?
પાલું.
નહીં ભાઈ, પાલું તો પડ્યું હો. તમે જમો, શેનાથી જમો?